કે તેમને Visavadar અને તેના આસપાસના વિસ્તારની અંદર ફરક આવવાનું નથી, પ્રવેશ નથી કરવાનો.
haresh savaliya સામે થોડા સમય પહેલા એક ફરિયાદ દાખલ થઈ હતી. haresh savaliya પર અન્ય ગુનાઓ જે છે તે નોંધવામાં આવ્યા હતા. haresh savaliya જે છે તેની ધરપકડ કરવામાં આવી છે અને હાલ એમને અમદાવાદની સાબરમતી જેલ ખાતે પણ લઈ આવવામાં આવ્યા છે. તો જે રીતે સમાચારોમાં આગળ વાત જુનાગઢની કરીએ તો જુનાગઢમાં આમ આદમી પાર્ટીના નેતા haresh savaliyaની મુશ્કેલીમાં ફરી એકવાર મોટો વધારો થતા જોવા મળી રહ્યો છે, કારણ કે જુનાગઢ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખની પાસા હેઠળ ધરપકડ કરી લેવામાં આવી છે. જી હા, આમ આદમી પાર્ટીના પ્રમુખ haresh savaliyaની ધરપકડ કરવામાં આવી હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. આમ આદમી પાર્ટીના Visavadarના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાના ખાસ માનવામાં આવે છે સાવલિયાને. haresh savaliya સામે થોડા સમય પહેલા એક ફરિયાદ દાખલ થઈ હતી, ત્યારબાદ haresh savaliya સામે એટ્રોસિટી, છેડતી સહિતના ગુનાઓ જે છે તે દાખલ થયા હતા. જુનાગઢ જિલ્લાના Visavadar મગફળી કેન્દ્ર પર બબાલ થઈ હતી, જેના વીડિયો સામે આવ્યા હતા. Visavadar મગફળી કેન્દ્રના શ્રમિક મહિલાઓએ ફરિયાદ જે છે તે પોલીસમાં નોંધાવી હતી. સાથે જ જેલ હવાલે જે છે તે ગયા હતા અને જેલ હવાલે જુનાગઢ જેલની અંદર પણ કોઈ અન્ય લોકો સાથે એ મારઝૂડ કરી હતી તેવી વાત સામે આવી હતી, જેના પગલે haresh savaliya પર અન્ય ગુનાઓ જે છે તે નોંધવામાં આવ્યા હતા, જેને લઈને એમને જામીન મળી ગયા હતા. જોકે જુનાગઢ અને Visavadarના આસપાસના વિસ્તારોમાં એમના પ્રવેશબંધી જે છે તે કરી દેવામાં આવી, પરંતુ ભેસાણ આસપાસથી haresh savaliya જે છે તેની ધરપકડ કરવામાં આવી છે અને હાલ એમને અમદાવાદની સાબરમતી જેલ ખાતે પણ લઈ આવવામાં આવ્યા છે. આજ મુદ્દે વાત કરવા માટે પ્રદીપ મારી સાથે જોડાયા છે. પ્રદીપ, જે રીતે જુનાગઢમાં આમ આદમી પાર્ટીના પ્રમુખ haresh savaliya ખૂબ ચર્ચામાં રહેતા હોય છે, હમણાં હમણાં જોયું હતું કે એક બબાલ થઈ હતી, બબાલ બાદ એ જેલમાં ગયા, જેલમાં ગયા બાદ હવે પાસા હેઠળ અમદાવાદની સાબરમતી જેલમાં એમને લઈ આવવામાં આવ્યા છે.
બિલકુલ ભાવિક, જુનાગઢની અંદર છેલ્લા કેટલાક સમયથી ચર્ચામાં રહેલા જુનાગઢ આમ આદમી પાર્ટીના પ્રમુખ haresh savaliya કે જો એ ગોપાલ ઇટાલિયાના ખાસ છે અને તેમના નજીકના માનવામાં આવી રહ્યા છે. જુનાગઢ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ અને ત્યાંના સ્થાનિક રાજકારણની અંદર એક એવો ચહેરો કે જે સતત ચર્ચાની અંદર હતો, જેમાં એ અનેક વખત વિવાદોની અંદર પણ આવ્યા અને તેની વચ્ચે haresh savaliya જે છે તેઓ થોડા દિવસ પહેલા Visavadar માર્કેટિંગ યાર્ડમાં ત્યાં પહોંચ્યા હતા અને ત્યાં એક મહિલા સાથે, શ્રમિક મહિલા સાથે છેડતીના ગુનાની અંદર તેમને જેલ હવાલે કર્યા હતા અને જેલ હવાલે કર્યા બાદ જુનાગઢ જેલની અંદર પણ એક બબાલ સર્જાઈ હતી કે જ્યાં કેદી સાથે બબાલ થતા તેને અભદ્ર ભાષાની અંદર પણ બાંધી હતી અને સાથે એ કેસમાં એટ્રોસિટી એક્ટ હેઠળ કાર્યવાહી થઈ હતી. જોકે 2-3 દિવસ પહેલા જ haresh savaliyaને જામીન મળ્યા હતા. જામીન મળતા સાથે જ તેમાં જામીનમાં કેટલીક શરતો હતી ને શરતો એ પ્રમાણે હતી કે તેમને Visavadar અને તેના આસપાસના વિસ્તારની અંદર ફરક આવવાનું નથી, પ્રવેશ નથી કરવાનો. જોકે આ તમામની વચ્ચે ગત મોડી રાત્રે અંદાજે 2 વાગ્યાની આસપાસ જુનાગઢ લોકલ ક્રાઇમ બ્રાન્ચે haresh savaliyaની ભેસાણ ખાતેથી પાસા હેઠળ ધરપકડ કરી છે. ધરપકડ બાદ પોલીસ કાફલા દ્વારા તેમને તત્કાલ અમદાવાદની સાબરમતી જેલ ખાતે ખસેડવામાં આવ્યા અને આ સમાચાર વાયુ વેગે જિલ્લાની અંદર પ્રસરાતા જિલ્લાના રાજકારણની અંદર પણ ગરમાવો આવ્યો છે. haresh savaliyaની સામે કાયદેસરની કાર્યવાહીની શરૂઆત Visavadar તાલુકાના માંડાવડ મગફળી કેન્દ્ર પર થઈ હતી કે જ્યાં ડિસેમ્બર 2025ના એ છેલ્લા અઠવાડિયાની અંદર haresh savaliya અને તેમના સાથી મિત્રોએ મગફળી ખરીદી કરવા માટે ગયા હતા અને દરમિયાન ખેડૂતો પાસેથી કથિત રીતે પૈસા ઉઘરાવવા અને દાદાગીરી કરવાના આક્ષેપો થયા હતા. આ ઘટનામાં એક મહિલા સાથે ગેરવર્તણૂક કરવાના અને જ્ઞાતિસૂચક શબ્દો બોલવાના આરોપસર તેમની Visavadar પોલીસ મથકમાં એટ્રોસિટી અને છેડતીની કલમો હેઠળ તેમની સામે ગંભીર ફરિયાદ દાખલ થઈ હતી. ત્યારબાદ તેમની ધરપકડ થઈ હતી. આ ધરપકડ બાદ જુનાગઢ જેલમાં હિંસક અથડામણ અને હત્યાની કોશિશનો ગુનો પણ દાખલ થયો છે, જેમાં haresh savaliya જ્યારે જુનાગઢ જેલના કાચા કામના કેદી તરીકે બંધ હતા ત્યારે જાન્યુઆરી 2026માં એટલે કે ચાલુ મહિનાની અંદર જ જેલ પરિસરમાં જ એક કેદી સાથે તેમની લોહિયાળ અથડામણ થઈ હતી. એક માહિતી એ મળી રહી છે કે સાગર ચાવડા નામના કેદી સાથે સામાજિક બાબતે બોલાચાલી થઈ, મામલો વધુ ઉગ્ર બન્યો અને એ મામલો ઉગ્ર બનતા haresh savaliyaએ કથિત રીતે ગટરના ઢાંકણા વડે હુમલો કરીને કેદીને જાનથી મારી નાખવાનો પ્રયાસ કર્યો હતો કે જે મામલે જુનાગઢ એ ડિવિઝન પોલીસ મથકે હત્યાની કોશિશ અને ફરીથી એટ્રોસિટીની કલમ એક્ટ હેઠળ ગુનો દાખલ થયો હતો કે જ્યાં સામા પક્ષે haresh savaliya પર અન્ય કેદીએ હુમલો કર્યો હતો, જેમાં તેઓએ ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલ ખસેડ્યા હતા. એક પછી એક નોંધાયેલા ગુના અને જેલમાં થયેલી હિંસક ઘટનાઓને ધ્યાને રાખીને જુનાગઢ પોલીસ અને વહીવટી તંત્ર દ્વારા haresh savaliyaને અસામાજિક તત્વ ગણી તેમની સામે પાસાની દરખાસ્ત કરવામાં આવી હતી અને કલેક્ટર દ્વારા દરખાસ્ત મંજૂર કરતાની સાથે જ એલસીબીએ મધરાતે ઓપરેશન પાર પાડી અને ભેસાણથી તેમની અટકાયત કરી. સામાન્ય રીતે પાસા હેઠળની ધરપકડમાં આરોપીને પોતાના જિલ્લાથી દૂરની જેલમાં રાખવાનો નિયમ હોય છે અને એના જ કારણે તેમને સાબરમતી જેલ અમદાવાદ ખાતે મોકલી દેવામાં આવ્યા છે. આમ આદમી પાર્ટીના પ્રદેશના નેતાઓએ આ કાર્યવાહીને રાજકીય કિન્નાખોરી ગણાવી છે. જોકે પોલીસ તંત્ર એ કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે આ પગલું લીધું હોવાની વાત કરી રહી છે, ત્યારે હવે જોવાનું રહેશે કે haresh savaliya એ સાબરમતી જેલના સળિયા પાછળ છે અને આ મામલામાં આવનારા દિવસોમાં કાયદાકીય લડત તેજ બને તેવી સંકેતો એ લાગી રહ્યા છે. ભાવિક.
જી જી પ્રદીપ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે રીતે જુનાગઢ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ haresh savaliya કે જેમની મુશ્કેલીમાં સતત વધારો જોવા મળી રહ્યો છે, એમના પર એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ થઈ છે, જાનથી મારી નાખવાનો ગુનો પણ દાખલ થયો છે. જો કે એમને જામીન મળ્યા હતા અને જામીન મળ્યા બાદ ગત રાત્રે લગભગ 2 વાગ્યા આસપાસ ભેસાણ પોલીસે તેમને ભેસાણ નજીકથી પકડી પાડ્યો છે અને હવે pasa હેઠળ ગુનો દાખલ કરવામાં આવતાની સાથે તેમને અમદાવાદની જે સાબરમતી જેલ આવેલી છે ત્યાં આગળ લઈ આવીને હાલ તો કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.